નર્મદા જિલ્લામાં ભારે વરસાદને કારણે લાછરસ ગામ પાણી પાણી થયું છે. લાછરસ ગામે કેડસમાં પાણી ભરાયા છે. ગ્રામજનોની સ્થિતિનો તાગ મેળવવા ધારાસભ્ય સહિત તંત્રના લોકો લાછરસ ગામ પહોંચ્યા હતા. લાછરસ ગામે સસ્તા અનાજની દુકાનમાં પાણી ઘૂસતા મોટું નુકસાન થયું છે. ગામમાં પચાસથી વધુ ઘરોમાં પાણી ભરાતા ગ્રામજનોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. પાણી નિકાલની વ્યવસ્થા કરવા માટે ગ્રામ લોકો માંગ કરી રહ્યા છે. લોકોના થયેલા નુકસાનનું વળતર આપવા પણ ગ્રામજનોએ માંગ કરી.
ગઈકાલ રાતના ચાર થી પાંચ કલાક સતત વરસાદને કારણે નર્મદા જિલ્લાના લાછરસ ગામમાં, કે જેની વસ્તી સાતેક હજાર જેટલી વસ્તી છે, તો આ વિસ્તારમાં અતિ વરસાદના કારણે ખૂબ જ પાણીનો ભરાવો થયો અને એના લીધે કેડ સમા કરતા પણ વધારે પાણી જ્યારે ગામમાં ભરાયા ત્યારે સો જેટલા પરિવારોને એમને રેસ્ક્યુ કરવામાં આવ્યા, એમને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. પરંતુ વરસાદનું પાણી ભરાવાને કારણે ઘણી દુકાનોમાં, સસ્તા અનાજની દુકાન હોય કે લોકોની જે રોજગારી કરતા હતા એવી દુકાનોમાં પણ પાણી ભરાવાના કારણે એમના માલ સામાનનું ખૂબ જ મોટું નુકસાન થયું છે. અને આ વરસાદી પાણીના લીધે જે લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે, ત્યારે ગામના વડીલો, ગામના પ્રતિષ્ઠિત નાગરિકો, મારી સાથે દિનેશભાઈ બી સાથે છે, એમણે આ લોકોને જે સો પરિવારો છે એમને સલામત સ્થળે ખસેડી દીધા છે અને એમને સલામત સ્થળે ખસેડીને એમને જમવાની અને રહેવાની અલગ વ્યવસ્થા એક ઊભી કરી છે. ગામના બધા જ લોકો ખૂબ જ સાથે મળીને એક સારું કાર્ય કરી રહ્યા છે, પરંતુ એમની એક માંગણી પણ એવી છે કે ભાઈ, આ દર વર્ષે આવી રીતના જો પરિસ્થિતિનું નિર્માણ થાય તો કંઈક એનો નિકાલની વ્યવસ્થા થવી જોઈએ. તો એમની એ રજૂઆતને ધ્યાનમાં લઈને અમે સરકારમાં પણ એમની રજૂઆત કરીશું અને આ વહેલામાં વહેલી તકે આ નિરાકરણ આવે એવા પ્રયત્નો કરીશું.